અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ ચેતન ખોલિયા.
સેજ જોરથી બોલજો. તમારું નામ?
ચેતન ખોલિયા.
ગામ?
ગામ ભેજદળ.
ભેસદળ.
હમ હમ.
અને શું તકલીફ હતી તમને?
અત્યારે મને આ પેટમાં વાત, ઓલું ગેસ ને બધું ભરાઈ જતું હતું, છાતી ભારે ભારે રહેતી હતી, કબજિયાત હતી, ઓટકારા સતત ચાલુ હતા.
હા, અને ઓટકારા સતત ચાલુ હતા. અત્યારે હવે?
અત્યારે અહીંયા ટ્રીટમેન્ટ કર્યા પછી ઓટકારા તો બંધ થઈ ગયા છે અને આ છાતીનો ભાગ એ ઘણો ખાલી થઈ ગયો છે.
હા, અને
રાહત ઘણી મળી ગઈ છે પગમાં ને એમાં.
પહેલો જ દિવસ પગ દુખતા હતા એમાં?
પહેલો જ દિવસ છે આજે. પગ દુખતા હતા એમાં ઘણી રાહત થઈ ગઈ છે અત્યારે તો.
રેડી?
Ready ready.
હવે તમને કેટલા સમયથી પ્રોબ્લેમ?
આ પ્રોબ્લેમ મને 2-3 વર્ષથી ટૂંકમાં છે, પણ અત્યારે 15, 20, 25 દિવસથી તો એકદમ આકરી પ્રોબ્લેમ હતી.
હા
પેટમાં વીંટું આવી, દુખવું, એ બધું થતું હતું.
હા. અને શું શું કર્યું હતું 3 વર્ષમાં?
એટલે એમાં 3 વર્ષમાં સોનોગ્રાફી કરાવેલી હતી, એમઆરઆઈ કરાવ્યું હતું, બધું કરાવેલું હતું.
એમાં કંઈ આવતું હતું?
એમાં ડૉક્ટરને એવું કહેવું હતું કે તમને કોઈ જાતની પ્રોબ્લેમ નથી, ખાલી ગેસના બબલ્સ થાય છે કાં પછી નાની આંતરડીમાં સોજો છે, એમનું એવું કહેવાનું હતું.
હા હા.
અને પછી એ એક કર્યું હતું, બીજું એક તો કોઈ પેટ ચોરાવડાવે એના આગળ ચોરાવડ્યું હતું, તો એમને કંઈ વાધીનું કીધું હતું.
પછી બીજું શું કર્યું હતું? હા, અને ઓલા, હા, અને મેથીનું દાણાનું શું કર્યું?
એ આપણે સુજોક થેરેપી કરાવડાવી હતી એકવાર, પણ એમાં એવું કાંઈ જોયું રિઝલ્ટ નહોતું આવ્યું.
હમ. અહીંયા તમને કેટલું અત્યારે આજે 3-4 વર્ષમાં તમે કર્યો એના કરતાં અહીંયા તમને રિઝલ્ટ આજે પહેલો દિવસ અને 15-20 મિનિટમાં કેટલું મળ્યું?
હમ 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 હમ. એટલે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળ્યું, પેટ તરત ખાલી થઈ ગયું મેઇન તો.
આવું ક્યાંય મળ્યું હતું?
ના, આવું ઇન્સ્ટન્ટ રિઝલ્ટ ક્યાંય નથી મળ્યું.
બીજાને શું કહેવા માગો?
બીજાને જો તમને ભાઈ હોય સારી સારવાર જોતી હોય અને સારું ટ્રીટમેન્ટ કરવું હોય તો એકવાર વિઝિટ કરજો અહીંયા.
અને તમે કેનાથી કેવાથી આવ્યા?
અમે મારા કાકા છે એક ભેજદળમાં જ રહે છે, રમેશ કાકા અહીંયા.
એ અહીં મારી ટ્રીટમેન્ટ કરાવી ગયા હતા.
હા હા, તમારી ટ્રીટમેન્ટ કરી ગયા હતા, એમની પાસેથી નંબર લઈને એમને અમને સજેસ્ટ કર્યું હતું કે તમે હવે હોસ્પિટલ મૂકો અને આ ભાઈને એકવાર મળતા આવો.
હા, એ હાલી ન શકતા, પથારી વસ જ હતા.
એ હાલી ન શકતા, અમને પથારી વશ હતા, એમને સારું થઈ ગયું.
અત્યારે રેડી?
અત્યારે રેડી, અત્યારે ખેતરે જ આવવા માંડ્યા બે ટાઈમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.